જીવવા માટેની યાત્રા ત્રીજી ભૂમિકા માથે આવે. કોઈ પણને ક્યારેય દુઃખ ન થાય એવું જીવવું અને આધ્યાત્મિક જ્ઞાન કહેવાય. કે માણસને આધ્યાત્મિક જ્ઞાન છે એ કોઈ દી કોઈને પીડા ન દે, એ કોઈ દી કોઈને દુઃખ ન દે, કોઈનું અહિત ન કરે, ન જ કરે. શું કામ? એ માણસ આધ્યાત્મિક. આધ્યાત્મિકનો અર્થ થાય કોઈ પણ માણસને દુઃખ આપો, કોઈ પણ માણસને પીડા થાય એવું ન જીવો, અને આધ્યાત્મિક માણસ કહેવામાં આવે છે. કે ભાઈ એ માણસ કોઈને દુઃખી નહીં દે, કેમ તો બહુ આધ્યાત્મિક છે. શું કામ? કે કોઈ માણસ તમને ગાળ આપે તો તમને પીડા થાય, હા, તો તમે કોઈને ગાળ આપો તો એને પીડા ન થાય. મારા જીવનમાં મારા આચરણ દ્વારા કોઈને દુઃખ ન થાય, મારા આચરણ દ્વારા કોઈને પીડા ન પહોંચે, મારા આચરણ દ્વારા, મારી રહેણી દ્વારા કોઈને કઈ ન દુઃખ થાય, અને આધ્યાત્મિક જ્ઞાન કહેવામાં આવે છે. કે માણસ લગભગ કોઈને દુઃખ થાય એવું ન બોલે, કોઈને દુઃખ થાય એવું ન કરે, કોઈને એ કષ્ટ આપે જ નહીં. કારણ કે જે વાતથી મને દુઃખ થાય, જે વાતથી મને પીડા થાય, જે વાતથી મારું અહિત થાય, જે વાતથી મને અશાંતિ મળે, એવું હું બીજાને હું કામ આપું છું? ત્યારે આજ આપણામાં આ બહુ મોટામાં મોટી ખામી છે. આપણી કોઈ નિંદા કરે તો આપણને બહુ તકલીફ થાય, પણ આપણે કોઈની નિંદા કરીએ તકલીફ ન થાય. આપણું કોઈ ખરાબ બોલે તો આપણને બહુ પીડા થાય, પણ આપણે કોઈનું ખરાબ બોલી તેને પીડા ન થાય. તમારી વસ્તુ કોઈ ચોરી જાય તો તમને દુઃખ થાય, પીડા થાય, તો તમારી વસ્તુ કોઈ ચોરી જાય દુઃખ થાય, તો કોઈની વસ્તુ તમે ચોરી લો તેને દુઃખ ન થાય. અર્થઘટન બરાબર ધ્યાન આપશો. બહુ ટોચ માથે લઈ જાઉં છું. મેં કાલે પણ કીધું હતું કે વિષય થોડો અઘરો છે, પણ જો હું તમે સાવધાન હશું તો આ વિષયમાંથી મને તમને ઘણું બધું મળશે. બાકી લખી જ નાખ્યું શિવપુરાણ જ્ઞાન યજ્ઞ, ભાગવત જ્ઞાન યજ્ઞ, રામાયણ જ્ઞાન યજ્ઞ, પણ લીધું હું કઈ નહીં. જ્ઞાનનો અર્થ ખાલી રામાયણ કંઠસ્થ કરવી ન થાય, ભાગવત કંઠસ્થ કરવું ન થાય, શિવપુરાણ કંઠસ્થ કરવું ન થાય. એ તો શાસ્ત્રિક માહિતી જ્ઞાન છે અને એ કામમાંય નથી આવતું જો જીવો નહીં તો. હા, જીવવા માટેની યાત્રા ત્રીજી ભૂમિકા માથે આવે. કોઈ પણને ક્યારેય દુઃખ ન થાય એવું જીવવું અને આધ્યાત્મિક જ્ઞાન કહેવાય. કે માણસને આધ્યાત્મિક જ્ઞાન છે એ કોઈ દી કોઈને પીડા ન દે, એ કોઈ દી કોઈનું દુઃખ ન, કોઈને દુઃખ ન દે, કોઈનું અહિત ન કરે, ન જ કરે. શું કામ?
એ માણસ આધ્યાત્મિક. આધ્યાત્મિકનો અર્થ થાય જે માણસ કદી કોઈને પીડા નથી આપતો, કોઈને દુઃખ નથી આપતો, કોઈને અહિત નથી કરતો, કોઈની હિંસા નથી કરતો, કોઈની નિંદા નથી કરતો, કોઈને પીડા થાય એવું ક્યારેય જીવતો જ નથી, ટૂંકામાં ક્યારેય કોઈને નડતો જ નથી, એ માણસને આધ્યાત્મિક જ્ઞાની કહેવામાં આવે છે.